બોટાદ જિલ્લાના સાળંગપુર સ્થિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં રાંધણ છઠ નિમિત્તે વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. મંદિરમાં હનુમાનજી દાદાને 1000 કિલોથી વધુ વિવિધ શાકભાજીનો શણગાર કરાયો છે. બોટાદ જિલ્લાના સાળંગપુર સ્થિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં રાંધણ છઠ નિમિત્તે વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. દાદાને 1000 કિલોથી વધુ વિવિધ શાકભાજીનો શણગાર કરાયો છે. આ શાકભાજીમાં સુરણ, રીંગણ, ટામેટા, શકરિયા, ગુવાર, દૂધી, બીટ અને મૂળાનો સમાવેશ કરવામાં આવ્યો છે. શણગાર માટે વપરાયેલા શાકભાજી વડોદરાના પાદરાથી ભક્તોએ મોકલ્યા હતા. દાદાને શાકભાજીની થીમવાળા વિશેષ વાઘા પણ પહેરાવવામાં આવ્યા છે, જે રાજકોટના એક ભક્તે એક અઠવાડિયાની મહેનતથી તૈયાર કર્યા હતા. આ શણગાર કરવામાં 6 સંતો, પાર્ષદ અને ભક્તોને 4 કલાકનો સમય લાગ્યો હતો. સવારે 5:45 કલાકે પૂજારી સ્વામી દ્વારા શણગાર આરતી કરવામાં આવી હતી. અનેક ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન દર્શનનો લાભ લીધો હતો. શણગારમાં વપરાયેલા શાકભાજીનું ભક્તોને પ્રસાદ તરીકે વિતરણ કરવામાં આવ્યું હતું.